દ્વારકા જિલ્લાના ખંભાળિયા બાર એસોસિએશનની ચૂંટણી સફળતાપૂર્વક યોજાઈ હતી ચૂંટણીમાં વિવિધ પદો માટે ઉમેદવારો વચ્ચે રસપ્રદ સ્પર્ધા જોવા મળી હતી પ્રમુખ પદ માટે સંજય જોશી વિજેતા જાહેર થયા હતા છે કે સંજય જોશી સતત વખત નોંધપાત્રના પ્રમુખ બન્યા છે ઉપપ્રમુખ પદ માટે રામ જામ તેમજ તરુણ વિઠલાણી વિજેતા બનતા બન્યા હતા જ્યારે સેક્રેટરી પદે સંજય માતંગ અને ટ્રેઝર પદે ધારા કાનાણી વિજેતા થયા ચૂંટણી પ્રક્રિયામાં કુલ એકસો એકાણું સભ્યોમાંથી એકસો એસી મત પડ્યા જે બાર એસોસિએશનના સભ્યોમાં ભારે ઉત્સાહ દર્શાવે છે જેમાં પ્રમુખ પદના વિજેતા સંજય જોશીને કુલ એકસો મત પ્રાપ્ત થયા ચૂંટણી પૂર્ણ થયા બાદ વિજેતા ઉમેદવારોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી આવનાર કાર્યકાળ દરમિયાન બાર એસોસિએશનના વિકાસ તથા વકીલ સમુદાયના હિતમાં કાર્ય કરવાની અપેક્ષા વ્યક્ત કરવામાં આવી હતી દેવભૂમિ દ્વારકા ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનની આજરોજ યોજાયેલ ચૂંટણીમાં સિનિયરો દ્વારા જે પેનલ ઉતારવામાં આવેલ પેનલ આખી બસ સારામાં સારી બહુમતીથી ચૂંટાઈને આવેલ છે અને તમામ વકીલ મિત્રોએ ખૂબ સહકાર આપેલ છે ખાસ કરીને સિનિયર જુનિયર તમામ વકીલ ભાઈ બહેનોએ અમારા ઉપર ફરી પાછો વિશ્વાસ મૂકેલ છે વિશ્વાસને સાર્થક કરવા જરૂરી તમામ કામગીરી અમારી પેનલ દ્વારા કરવામાં આવશે આજ રોજ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન યોજાયો અને એકસો એંસી મતમાંથી અમારી પેનલ જે છે એ પેનલ ટુ પેનલ ચૂંટાયેલ છે એટલે તમામ વકીલ મિત્રો સિનિયર જુનિયર ભાઈઓ અને બહેનોનો ખૂબ ખૂબ આભાર અને શાંતિપૂર્ણ મતદાન અને શાંતિપૂર્ણ રીતે મતદાન ગણતરી પણ કરવામાં આવેલી છે અને આ તકે અમારા ચૂંટણી કમિશનરો બંને જે સવારથી અને આમ તો ચૂંટણી શરૂઆત ડિક્લેર થઈ ત્યારથી ટીએમ સાતા સાહેબ અને ડાંગરભાઈ એને ખૂબ જહેમત ઉઠાવી અને આખી ચૂંટણીને સુદૃઢ અને યોગ્ય પદ્ધતિથી ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ કરેલ છે તમામનો ફરી ખૂબ ખૂબ આભાર